टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. મંદિરોમાં પવિત્રતા જાળવવી જોઈએ. આ જ વાત લોકશાહીના મંદિર એટલે કે સંસદને પણ લાગુ પડે છે. તમે સંસદમાં તોફાનના દ્રશ્યો તો અવારનવાર જોયા હશે. વિરોધ પક્ષો દ્વારા ખૂબ જ ડ્રામા પણ કરવામાં આવતો રહે છે. સોમવારે શિયાળુ સત્રનો પહેલો દિવસ પણ તોફાની રહ્યો. લોકસભા અને રાજ્યસભા બંનેમાં ઇન્ડિયા ગઠબંધનના સભ્યોએ ભારે દેકારો મચાવ્યો. સામાન્ય રીતે સંસદની અંદર વિરોધ પક્ષની પાટલી પર બેસનારા લોકો વિરોધ કરતા જ હોય છે અને એ તેમનો અધિકાર પણ છે. ખૂબ ડ્રામા પણ થતો હોય છે. શિયાળુ સત્રના પહેલા જ દિવસે એવી જ સ્થિતિ રહી. સંસદમાં ડ્રામા વિશે પીએમ મોદીએ શું કહ્યું એ પહેલાં તમે સાંભળો.
ड्रामा करने के लिए जगह बहुत होती है, जिसको करना है करते रहें। यहां ड्रामा नहीं, डिलीवरी होनी चाहिए। नारे के लिए भी जितने नारे बुलवाने हैं वो पूरा देश खाली पड़ा है। जहां पराजित होकर के आए वहां बोल चुके हो, जहां अभी पराजय के लिए जाने वाले हो वहां भी बोल दीजिए।
પીએમ મોદીએ કહ્યું કે સંસદમાં ડ્રામા નહીં, ડિલિવરી પર ફોકસ કરવું જોઈએ. પીએમ મોદીની આ કોમેન્ટ પર કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધીએ રિએક્શન આપ્યું છે. તમે પ્રિયંકા ગાંધીને પણ સાંભળો.
Urgent issues like what you said, pollution, other issues, SIR, which are it is a huge issue for democracy. What is going on, whether it's the election situation or the SIR, these are huge issues. Let's discuss them. What is Parliament for? Let's discuss them. Let them have a discussion. It's not drama. Speaking about issues, raising issues is not drama.
Priyanka ગાંધીએ કહ્યું કે લોકોના મુદ્દા ઉઠાવવા એ કંઈ ડ્રામા નથી. શિયાળુ સત્રના પહેલા દિવસે એસઆઈઆરને લઈને પણ ખૂબ હંગામો મચ્યો. રાહુલ ગાંધી અને મમતા બેનર્જી સહિત અનેક નેતાઓ એસઆઈઆરનો ભારે વિરોધ કરી રહ્યા છે. એસઆઈઆર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, એટલે કે મતદાર યાદીની ચકાસણી, જેનો મૂળ હેતુ એ છે કે દરેકે દરેક વોટમાં કોઈ ખોટ ન હોય.
12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં એસઆઈઆરની પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે, જેમાં કુલ 5.32 લાખ BLO કામ કરી રહ્યા છે. દરેક બીએલઓની પાસે લગભગ 956 વોટર્સના લિસ્ટનું રિવિઝન કરવાનું કામ સોંપવામાં આવ્યું છે. કેટલાક બૂથ લેવલ ઓફિસર્સનું દુર્ભાગ્યપૂર્ણ મોત થયું છે, કેટલાકે આત્મહત્યા પણ કરી છે, જ્યારે કેટલાકને હાર્ટ એટેક આવ્યો છે. અમને ખરેખર આ વાતનું દુઃખ છે. દુઃખની સાથે અમને આક્રોશ પણ છે. આક્રોશ એ વાતનો છે કે બીએલઓની ચિંતા પર નિર્લજ્જતાથી રાજકારણ રમવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, પશ્ચિમ બંગાળ સહિત કેટલાક રાજ્યોમાં બીએલઓને ધમકી પણ આપવામાં આવી રહી છે. ઇન્ડિયા ગઠબંધનના નેતાઓના દંભનો અત્યારે પર્દાફાશ થયો છે. એક તરફ જે રાજ્યોમાં ઇન્ડિયા ગઠબંધનમાં સામેલ પાર્ટીનું રાજ છે ત્યાં બીએલઓને ધમકી આપવામાં આવી રહી છે, તો બીજી તરફ બીએલઓની આત્મહત્યા પર મગરના આંસુ સારવામાં આવી રહ્યા છે. આ માત્ર ને માત્ર શુદ્ધ દંભ છે. મૂળ વાત એ છે કે આ લોકો મતદાર યાદીને શુદ્ધ કરવાના પ્રયત્નોનો વિરોધ કરી રહ્યા છે. તેમને બીએલઓના મોતની પરવાહ નથી, પરંતુ ચિંતા એ વાતની છે કે બાંગ્લાદેશી અને રોહિંગ્યા મુસલમાનોની પોલ ખુલી જશે. તૃણમૂલ કોંગ્રેસ અને ઝારખંડ મુક્તિ મોરચા જેવા અનેક પક્ષો આ ઘૂસણખોરોને પોતાની વોટ બેંક માની રહ્યા છે. આ ઘૂસણખોરોના વોટ કમી થઈ જવાનો આ પક્ષોને ડર લાગી રહ્યો છે અને એટલે જ તેઓ એસઆઈઆરનો વિરોધ કરે છે અને કેટલાક બીએલઓની આત્મહત્યાને લઈને કાગારોળ મચાવી રહ્યા છે. અમે ખૂબ જ સંવેદનશીલ છીએ. ખરેખર એ વિચાર જ વિચલિત કરનારો છે કે કોઈ માણસ એ હદે રીબાય કે પોતાનું જીવન ટૂંકાવી દે. અમે તો સ્પષ્ટ માનીએ છીએ કે કોઈ વ્યક્તિના મનમાં આત્મહત્યા કરવાનો વિચાર આવે તો પણ એ ન ચલાવી લેવાય. અમને પણ બીએલઓની આત્મહત્યાના કિસ્સા વિચલિત કરે છે, અમને એનું દુઃખ છે. ચોક્કસ જ ચૂંટણી પંચે આ દિશામાં વિચાર કરવો જ જોઈએ. રહી વાત મતદાર યાદીને શુદ્ધ કરવાની, તો એ પ્રયત્નો અટકવા ન જોઈએ. પછી ભલે અનેક રાજ્યોમાં શાસક પક્ષ ગુંડાગીરી કેમ ન કરે. અનેક રાજ્યોમાં લોકશાહીના સાચા સૈનિકો એવા બૂથ લેવલ ઓફિસર્સને ધમકી આપવામાં આવી રહી છે. પશ્ચિમ બંગાળ, ઝારખંડ અને તમિલનાડુમાં આવી જ સ્થિતિ છે. પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસ, ઝારખંડમાં ઝારખંડ મુક્તિ મોરચા અને કોંગ્રેસ, જ્યારે તમિલનાડુમાં ડીએમકે વોટ બેંક માટે ચૂંટણી પંચને પડકાર ફેંકે છે. આ લોકોને બિલકુલ પસંદ નથી કે બનાવટી વોટર્સના નામ મતદાર યાદીમાંથી કમી થઈ જાય. આ રાજ્યોમાં બીએલઓને કેટલું જોખમ છે એની અમે તમને વાત કરીશું. પશ્ચિમ બંગાળમાં મમતા દીદીને ઘૂસણખોરો પ્રત્યે ખૂબ જ મમતા છે. હિન્દુઓ પર અત્યાચારો કરવા માટે આ ઘૂસણખોરોને પૂરેપૂરી છૂટ આપવામાં આવી છે. સમગ્ર બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસના કાર્યકર્તાઓ બૂથ લેવલ ઓફિસર્સને ધમકી આપી રહ્યા છે કે જો તમે ઘૂસણખોરોના નામ મતદાર યાદીમાંથી કમી કરશો તો તમને મારી નાખવામાં આવશે. થોડાક દિવસ પહેલાં જ સંદેશખાલીમાં ટીએમસીના બૂથ લેવલના એજન્ટ જમીરુલ ઇસ્લામ મુલ્લાએ એક બીએલઓને મારી નાખવાની ધમકી આપી હતી, જેના વિશે બીજેપીના નેતા સુધાંશુ ત્રિવેદીએ શું કહ્યું એ તમે સાંભળો.
पश्चिम बंगाल में जो मीडिया में प्राप्त समाचारों के अनुसार उससे भी अधिक गंभीर और यह खतरनाक विषय आता है कि वहां तृणमूल कांग्रेस के एक बूथ लेवल एजेंट जमीरुल इस्लाम मुल्ला पर यह आरोप लगता है कि वो सीधे बूथ लेवल अधिकारी को फोन पर धमका रहे हैं। कथित रूप से उनके द्वारा धमकाए जाने की वीडियो और आवाज भी अवेलेबल है। हम देश के सामने यह पूछना चाहते हैं कि यह परिस्थिति क्यों उत्पन्न हो रही है? यह परिस्थिति क्या इसलिए नहीं उत्पन्न हो रही है कि यदि केंद्र में स्वयं नेता प्रतिपक्ष सीधे इस चुनावी मतदाता सूची के संशोधन पर अनर्गल निराधार आरोप लगाएंगे और पश्चिम बंगाल की मुख्यमंत्री उसके ऊपर निराधार आरोप तो छोड़िए, परोक्ष रूप से भड़काने वाले बयान देंगी।
સુધાંશુ ત્રિવેદીએ કહ્યું કે રાહુલ ગાંધીએ મતદાર યાદી ચકાસણી અને સુધારાની પ્રક્રિયાને લઈને આરોપ મૂક્યો, જ્યારે મમતા દીદીએ ઉશ્કેરણીજનક નિવેદન આપ્યા, જેના કારણે જ બંગાળમાં BLOને જોખમ છે. હવે અમે તમને કોલકાતાના કેટલાક દ્રશ્યો બતાવીશું, જ્યાં ચૂંટણી પંચની ઓફિસની બહાર ખૂબ જ વિરોધ કરવામાં આવ્યો. અહીં ચૂંટણી પંચ અને બીજેપીની વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો. કહેવામાં આવી રહ્યું છે કે અહીં બુથ લેવલ ઓફિસર્સ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, જ્યાં પોલીસ અને આ BLOની વચ્ચે ઘર્ષણની સ્થિતિ જોવા મળી હતી. આ BLOની કેટલીક ફરિયાદ સાચી હોય એમ લાગે. તેઓ ફરિયાદ કરે છે કે તેમને ટાઈટ ડેડલાઇન આપવામાં આવી રહી છે. એટલું જ નહીં, એપમાં માહિતી અપલોડ કરવામાં પણ તેમને મુશ્કેલી થઈ રહી છે, જેમાં અનેક ટેકનિકલ પ્રોબ્લેમ્સ પણ આવી રહ્યા છે. હવે અમે ઝારખંડ વિશે વાત કરીશું. આ રાજ્યમાં ઝારખંડ મુક્તિ મોરચા, કોંગ્રેસ અને આરજેડીની ગઠબંધનની સરકાર છે. આ રાજ્યના મંત્રી ઇરફાન અંસારીએ થોડા દિવસ પહેલાં લોકોને BLOની વિરુદ્ધ ઉશ્કેર્યા હતા. તેમણે કહ્યું હતું કે જો BLO તમારા નામ કાપી નાખે તો તેને ઘરમાં પૂરી દઈને તાળું મારી દો, એ પછી હું આવીને તાળું ખોલીશ. અંસારી આટલે સુધી ન અટક્યા, બલકે તેમણે કહ્યું કે આ તો કેન્દ્ર સરકારનું એક મોટું કાવતરું છે. SIR ભલે બંગાળમાં અમલમાં છે, પરંતુ ઝારખંડમાં એનો અમલ થવા નહીં દઈએ. તેમણે જામતારામાં એક સરકારી કાર્યક્રમમાં આ નિવેદન આપ્યું હતું, એ પણ ડેપ્યુટી કમિશનરની હાજરીમાં. અંસારીએ તર્ક આપ્યો કે બિહારમાં મતદાર યાદી ચકાસણી કરવામાં આવી એટલે અહીં બીજેપીને ભારે ફાયદો થયો. આ સાવ આધાર વિનાનો આરોપ છે. અંસારીના આરોપને લઈને ઝારખંડના રાજકારણમાં હંગામો પણ મચ્યો. બીજેપીએ અંસારીના રાજીનામાની માંગણી કરી છે, જ્યારે ચૂંટણી પંચે આ મામલે રિપોર્ટ માંગ્યો છે.
તમિલનાડુમાં ડીએમકે સરકારનું રાજ છે. અહીં હિન્દુ વિરોધી રાજકારણ રમવામાં આવી રહ્યું છે. એસઆઈઆર દરમિયાન ડીએમકેના કાર્યકર્તાઓ બૂથ લેવલ ઓફિસર્સ પર દબાણ કરી રહ્યા છે. બીજેપીના નેતાઓ આરોપ મૂકી રહ્યા છે કે ડીએમકેના કાર્યકર્તાઓ બીએલઓને ધમકી આપે છે કે બનાવટી નામ નહીં કાપો, નહીં તો પરિણામ ભોગવવા તૈયાર રહો. પશ્ચિમ બંગાળ અને તમિલનાડુમાં આગામી થોડાક મહિનાઓમાં જ વિધાનસભાની ચૂંટણીઓ યોજાવાની છે. આ રાજ્યોમાં મતદાર ચકાસણી કરવી અત્યારે ખૂબ જ જરૂરી છે. કોંગ્રેસ, ડીએમકે, તૃણમૂલ કોંગ્રેસ અને ઝારખંડ મુક્તિ મોરચા લોકતાંત્રિક પ્રક્રિયાને ટ્રેક પરથી ઉતારવાના પ્રયત્નો કરી રહ્યા છે. તેઓ નથી ઈચ્છતા કે મતદાર યાદીની ચકાસણી થાય, કેમ કે શુદ્ધ વોટર લિસ્ટથી રાષ્ટ્રવાદી શક્તિઓને ફાયદો થાય. સ્વાભાવિક રીતે ઘૂસણખોરો તો દેશના હિતોને નુકસાન પહોંચાડનારાઓને સપોર્ટ આપે. એક મજબૂત દેશ માટે પારદર્શક ચૂંટણી પ્રક્રિયા ખૂબ જ જરૂરી છે, જેના માટે અત્યારે ચૂંટણી પંચ કામ કરી રહ્યું છે. અમે વધુ એક વખત કહીશું કે બીએલઓના મોતનું અમને પણ દુઃખ છે, એનો પ્રામાણિકતાથી ઉકેલ શોધવો જ પડશે, પરંતુ બીએલઓને ધમકી આપનારાઓને પણ આકરામાં આકરી સજા થવી જોઈએ. બીએલઓ પર હુમલા તો ન જ થવા જોઈએ.